દેશભરમાં ફ્રોડ થવાના કિસ્સાઓ સતત વધી રહ્યા છે. આમાં એક બેંક ફ્રોડને લઈને પણ મોટી ઘટના ગુજરાતમાં સામે આવી છે, જેમાં જૂનાગઢમાંથી હાલમાં જ એક સામે ઘટના આવી છે, જેમાં અહીં એક બેંક કર્મચારીએ બેંકના અલગ અલગ ખાતામાંથી કુલ મળીને 83 લાખ રૂપિયાની ઉચાપત કરી હોવાનું સામે આવ્યું છે. આ અંગે બેંકના મેનેજરે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. મળતી માહિતી પ્રમાણે આ ઘટના જુનાગઢની HDFC બેંકમાં ઘટી છે. અહીં HDFC બેંકની શાખામાં જ નોકરી કરતા એક કર્મચારીએ બેંકમાં 83 લાખથી વધુના વ્યવહારોમાં ગેરરીતિ કરી છે. તેને આટલી મોટી ઉચાપત કરવા 3 વર્ષથી વધુનો સમય લીધો હતો. જુનાગઢની HDFC બેંકના કર્મચારી વિરુદ્ધ બેંકના મેનેજરે 83 લાખની ઉચાપતનો કેસ નોંધાવ્યો છે. આરોપી બેંક કર્મચારીનું નામ જે છે એ રાજ મણિયાર છે અને છેલ્લા 2.5 વર્ષમાં બેંકના જ અલગ અલગ ખાતા ધારકના ખાતામાંથી 83 લાખ રૂપિયાની ઉચાપત કરી હતી. જ્યારે આ અંગે બેંકના મેનેજરને ખબર પડી તો તેમણે કર્મચારી રાજ મણિયાર વિરુદ્ધ પોલીસ મથક જે છે એમાં ફરિયાદ નોંધાવી હતી. હાલ પોલીસ આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. તો જુનાગઢની HDFC bank છે ત્યાં કર્મચારી જે છે એની કરામત સામે આવી છે, જ્યાં ગ્રાહકોના ખાતામાંથી 2.5 વર્ષમાં 83 લાખની ઉચાપત કરી હતી. તો ગ્રાહકોના ખાતામાંથી 2.5 વર્ષમાં 83 લાખની ઉચાપતનો મામલો જે છે સામે આવ્યો છે, જેમાં એકથી વધુ ગ્રાહકો સાથે છેતરપિંડી કર્યું હોવાનું જણાયું છે, જેમાં બેંકના મેનેજરે ઉચાપતની જે ફરિયાદ જે છે એ નોંધવામાં આવી છે. તો જુનાગઢની ઘટના જ્યાં HDFC બેંકના કર્મચારી જે છે એની કરામત સામે આવી છે કે જ્યાં બેંક કર્મચારીએ જે છે જે ગ્રાહક છે એમના ખાતામાંથી 83 લાખની ઉચાપત કરી. તો આ સાથે જ સંવાદદાતા પ્રકાશ દવે જોડાઈ ગયા છે. જી પ્રકાશ, વાત કરવામાં આવે કે અવનવા જે ફ્રોડ થતા હોય છે ત્યારે જુનાગઢમાં એક ઘટના સામે આવી છે. HDFC બેંકમાં જે અલગ અલગ જે ગ્રાહકો છે એના ખાતામાંથી 83 લાખની જે ઉચાપત કરી છે, શું સમગ્ર મામલો?
જી ચોક્કસથી છેલ્લા 2.5 વર્ષથી આ બેંક કર્મચારી કેશિયર જે હતો એ લોકોના અલગ અલગ ખાતામાંથી આવી રીતના પૈસા ઉપાડી ચેક અને અન્ય રીતના અને પોતાના ખાતામાં જમા કરાવીને ઉચાપત કરતો હતો. જે અંગે 1 નવેમ્બરના રોજ ફરિયાદ થઈ હતી અને ત્યારબાદ ગઈકાલે એના HDFC બેંકના મેનેજર દ્વારા ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને રાજ મણિયાર નામના આરોપીની હાલ પોલીસ રિમાન્ડ પર છે અને 83 લાખ જેવી ઉચાપત હાલમાં કરી હોવાનું બહાર આવ્યું છે અને હજી પણ પોલીસ રિમાન્ડ દરમિયાન અનેક ઉચાપતના આ પ્રકરણ બહાર આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જી.
જે પ્રકાશ, વધુમાં વાત કરવામાં આવે કે 83 લાખની જે ગ્રાહકોના પૈસા છે એની ઉચાપત કરી છે, તો આ અંગે જે છે આ લોકો જે ગ્રાહક છે એમના પૈસા પાછા મળશે કે કેમ, આ અંગે મેનેજરનું કોઈ નિવેદન સામે આવ્યું છે ખરું?
હાલ તો કોઈ હજી મેનેજર દ્વારા છે અલગ અલગ ખાતાની જે ઉચાપત થઈ છે તેની પોલીસને માહિતી આપી અને ફરિયાદ કરવામાં આવી છે અને પોલીસ પણ હજી આ રીતના આગળની તપાસ હાથ ધરી રહી છે. ત્યારે હજી કોઈ ચોક્કસ રીતે તો કહી ન શકાય કે ગ્રાહકોના પૈસા પાછા કઈ રીતના આવશે, પણ હાલ તપાસ ચાલુ છે અને રિમાન્ડ દરમિયાન તેઓ શું કહી રહ્યા છે તેના ઉપર આખો આધાર રહેશે. અને આ જે કર્મચારી કેશિયર હતા એ પોતાને વિશ્વાસમાં લોકોને લઈને આ રીતના છે ને લોકો સાથે છેતરપિંડી કરતા હોવાનું પણ બહાર આવ્યું છે.
જી પ્રકાશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો જુનાગઢની HDFC bank જે છે, આ એ બેંકના કર્મચારીએ કરામત એવી કરી હતી કે જ્યાં ગ્રાહકો પાસે ખાતા જે છે એમાંથી પૈસા લઈને 83 લાખની ઉચાપત કરી હતી. જો કે આ અંગે મેનેજરને ખબર પડતા મેનેજરે જે કર્મચારી જે છે છેતરપિંડી કરનાર એની સામે જે છે પોલીસ ફરિયાદ નોંધાવી છે.
સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે HDFC બેંકના મેનેજર મારફતે ફરિયાદ આપવામાં આવેલી, જેમાં અગાઉ પણ નવેમ્બર 2023માં રાજ મણિયાર નામના આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં જે ભોગ બનનાર છે નયનભાઈ સવસાણી, તેમની ફરિયાદ આપવામાં આવેલી કે આ જે HDFC બેંકમાં કેશિયર તરીકે ફરજ બજાવતો રાજ મણિયાર પોતાના બેંક એકાઉન્ટનો દુરુપયોગ કરી અને તેમાંથી 15,28,000ની રકમ વિડ્રો કરેલી. આ બાબતે સી ડિવિઝનની ટીમ દ્વારા છે આ રાજ મણિયારની ધરપકડ કરવામાં આવેલી. નામદાર કોર્ટમાં રજૂ કરતા દિન 8ના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા. ત્યારબાદ છે ગઈકાલે રાત્રિના સમયે આ જે HDFC બેંકના મેનેજર છે નિલેશભાઈ કરમુર, તેમના મારફતે પણ આ જે રાજ મણિયાર છે તેમના વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી. તેમના જે વિજિલન્સનો જે રિપોર્ટ છે તેના અનુસાર જણાવેલું કે આ રાજ મણિયારે છે એ પોતાની ફરજ દરમિયાન બેંકના જે વોલેટ છે તેમાંથી પણ 37,60,000 જેવી રકમની ઉચાપત કરેલી છે. આ ઉપરાંત અન્ય જે HDFC બેંકના જે કસ્ટમર છે હરેશભાઈ લેખરાજભાઈ ખીમાણી, તેમના પરિવારના અલગ અલગ સભ્યોના એકાઉન્ટમાંથી 43,59,000 રૂપિયાની છે એ પોતાના એકાઉન્ટમાં લઈ ચેક મારફતે આ રકમ વિડ્રો કરી અને તેમની સાથે પણ છેતરપિંડી કરેલી છે. અન્ય એક ભોગ બનનાર છે અનિલભાઈ ઢીંગાણી, તેમના એકાઉન્ટમાંથી પણ 2,80,000 જેવી રકમની છે ઉચાપત કરેલી.